જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો હું પણ એકદમ મજામાં જ છું. આપણે આવી ગયા છીએ સવાર સવારમાં ભેંસુમાં અને ભેંસું આવી ગઈ છે આગળ બાવળીઓમાં. તમે જેવી જેવી બતાતી છે એ સવાર સવારનો નજારો કંઈક અલગ જ છે. અને ભેંસ છે આગળ, અહીંયા ભેંસ ચરે છે. તો મિત્રો, ભેહું સરસ મજાની પડી ગઈ છે અને વળી ગઈ છે ડેમ બાજુ. અને વાગી ગયા છે 10, 10:09 જેવું થયું છે. અને આ છે શિંગાળીદાર. તો તમે bhaguda આવ્યા હશે તો નજારો જોયો છે આ તારો ડુંગરાનો. તો આવી રીતે કંઈક પડ્યા છે. આ છે મંદિર ખોડિયારમાંનું. તો આજ છે રવિવાર એટલે ટ્રાફિક હશે થોડું. અહીંયા આપણી ભેહું પડી છે. આ છે ગાળો.
મિત્રો, વાગી ગયા છે 4 ને ભેહું જાય છે ધીરે ધીરે હવે નીચે. પાણી બાણી પીને હવે કયું જાય ઘેરે. અડધી ઊભી છે બાવળીઓમાં. આપણે 1 વાગે ઊભા કરીને હાંક્યા હતા, પણ ક્યાંય પાણી બાજુ હાલ્યા નહીં બહુ. અહીંથી આગળ કેડીએ સડી ગયા છે. ટપલા ટપલા બાવળી હેઠે ઓગળવા માંડ્યા છે. બાપુ હી કાળી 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 બાપુ. હાલો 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 હાલો. આહા. મિત્રો, આજ આખો દી વાદળ છાયા જેવું હતું, 2-3 દિવસથી છે, એટલે માલને મજા આવે એવું છે. બાકી રખડો આ ગાળામાં બાવળીમાં સારો છે, એમાં ઘડીક રખડા કરે. વરસાદ છે એટલે રખડો ખૂટતો એમ નથી. સામે છે ભોપાભાઈના બકરા. તો મિત્રો, વાગી ગયા છે 5 અને ભેહું જાય છે હવે ઘેરે. કેડે સડી ગઈ છે. આજે વાદળ છાયા હતું એટલે પાણી બેઠા નહીં, એટલે ગાય આખો દી હારે હતી. નકર ભેહું પાણી બેસી જાય એટલે ગા વહી જાય. ગા પણ આવી જાય છે. તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી.